જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને. આપણે આવી ગયા અત્યારે હવાર હવારમાંથી ગૌશાળામાં, અને ગૌશાળામાં કેવામાંથી હવાર હવારમાંથી આવી ગયા તમને ખબર? તો આજ છે આપણે પૂનમ અને આપણે જવાનું છે દ્વારકા. તો બધાએ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને હવે બસ જો થોડીક વારમાં આપણે ઇકો ગાડી બાંધી છે. જો અમારે બાયું બધી મોટી મોટી ઉંમરની છે ને એના ભેગી મેં પણ જવાનું ચાલુ કર્યું છે. જેટલા દિવસ જાય એવું કોઈ એવું કંઈ નિયમ નથી કે મારે જવું જ છે ને બાર પૂનમ ભરવી જ છે. વિચાર હે જો ભરાઈ જાય તો ભરી દેવાની, નકર પછી તો હવાર હવારમાંથી આપણે બનાવ્યા હતા રોટલા. તો રોટલા બનાવે તો આપણે ગાયોને રોટલીઓ બનાવી છે, તો આપણે બધી ગાયોને રોટલી દઈ દઈ, સાંદલા કરી દઈ અને મસ્ત મજાના છે ને પછી નીકળી જાય. તો હેલો જમાને પૂછી તમારે આવવું એમ તમને દ્વારકા આવું બેટા? હમ આવું કાનુડા આગળ? હમ તો મસ્ત મજાની જમાન રોટલી દીધી અને સાંદલા કરવાના બાકી છે. આ આપણી ગંગાની રોટલી છે, અહીંયા મૂકી દેવાની છે જે ખાઈએ. આ આપણી ગૌરી છે. વિડીયો ઉતારવા વાળું હોય નહીં, બધે વિડીયો ઉતારે. ચલે ચલે લાડકવાયું અમારે અહીં દેવો ને પછી બધા હરખા, બધાને રોટલી મળે. આલે રામ. આમાં દુર્ગાને તો એમ જ થાય, બધી હું જ લઈ લઉં. આ ઉમાને તો આપણી ગોરર રોટલી નથી ખાતી ને આપણો ઈકો આવી ગયો છે અને હાલો આપણી રોટલી નથી ખાતી, હાલે ના ખાઈ જા. તો આપણી ગોપી છે, ગોપી ખાઈ પાછી. તમે છે ને ગોમતુને પણ ખવડાવતા શીખાડી દીધું હો. હા, ગોમતી ના ખાતી એને મમ્માને વાયરે, એને મેં શીખવાડી દીધી. જરીક વાર આમ કરીએ વગદા વેળા ખાઈ જાય. હાલે પડી ગઈ હતી, સાણવારી થઈ ગઈ. હાલે આ બંચું ખાઈ જાય. કે જો તો રોટલી ખવડાવી એટલી અઘરી લાગે. ગમતી ને તેમ જ થાય કે મને ઝેર આપી દે કા સાઈ રાખ દો, હવે લઈ લેશે, બીજું શું થાય. મારા હાથની રોટલી ખાવી નહીં અઘરું થઈ પડે. બાજરાની રોટલી છે એટલે નહીં ખાતો એ. ખાઈ જા, અહીંયા રાખ દો, ખાઈ જા, ખાઈ જા. હે પાકું જા, ખાઈ ગયા. આવી છે એને એમ કે વારી હું આપી દે. તો આ બંસીને દઈ દીધી આપણે. તો આપણે ગૌ માતા આવશે મસ્ત મજાના.
તો હાલો આપણે ફટોફટ તૈયાર થઈ જાય ને બધાને હજી સાંદલા કરવાના બાકી છે. અને બીજા નંબરમાં હવાર હવારમાંથી જો આપણે ગૌમૂત્રથી સાણથી નાયા, પછી તુલસીને પાણી રેડ્યું ને ગાયોને રોટલી દીધી, સાંદલા કરી, પછી દ્વારકાધીશના દર્શન કર્યું. જય દ્વારકાધીશ. તો જો આપણે ગાયો નાખી દીધું છે ને આપણી ગાયો બધી ખાય છે ને સાંદલા પણ બધાને થઈ ગયા છે. આપણી ગયું છે અને વાં આપણા ટાબરિયા છે, વાં આપણે જમ.
તો જો ફાઇનલ આપણે દ્વારકા પૂગી ગયા અને દ્વારકાનો ગેટ વયો ગયો છે અને ટ્રાફિકને લીધે આપણે બીજે પાછળને દરવાજેથી જવાનું થયું છે અને ડોસીમાન કે એટલે બદલે દૂરથી અમે હાલી નહીં.
આજે દ્વારકામાં ભરપૂર ગોમતીજી આજે છે ને આટલી ટ્રાફિક અને આટલી પબ્લિક છે ને વાત જ ના પૂછો. દર્શન કરવાનો કે નાવાનો વાળો આવે એમ નથી, આમાં ક્યાંય પબ્લિક નથી માતી. આજે દ્વારકામાં બહુ ભીડ છે. દ્વારકા કાયમ આટલી જ ભીડ હોય અને આપણે ઝૂલતો પુલ પણ ચાલુ થઈ ગયો એવું લાગે છે અને ક્યાંય માણસ માતા નથી. નાવું છે આ ટ્રાફિક. તો આજે એક દર્શન કરવાનો લાવો છે, એ લાવો જો મળી જાય તો સારું કહેવાય, કેમ કે એટલી ટ્રાફિક છે તો આમાં દર્શન કેમ કરવા એમ. તો જો બધા નાવા જાય છે ને મારે પણ નાવું છે, તો બન્યા રહેજો વિડીયામાં. દ્વારકા આજે કેટલી ટ્રાફિક છે. ગોમતી ઘાટે મૂકી આવ્યા છે અને ગોમતીમાં હજી આપણે નાવાનું હજી બાકી છે. અને આપણી જે આપણે ઓલી માજી ભેગા આવીએ ને એ બધા માજીઓ નાવા ગયા છે અને હું એના બધા એને સામાન પકડીને બેઠી છું અને કંઈક આનંદ જ અલગ છે. બધે કેમ કે દ્વારકાની માયા, આ બધી માયા બધી અહીંયા ભેગી થઈ દ્વારકા હો. એટલી ટ્રાફિક છે ને વાત જ ના પૂછો. આજ તો ભીડભાડ બહુ છે. હવે દર્શન જઈ થાય તઈ થાય હો. જરૂરી છે દ્વારકા આવું મહિને ને મહિને, પણ આપણા તો જો નાની ઉંમર છે, આપણાથી પુગાય નહીં. હું ચાર વાગે ઉઠી તઈ અત્યારે આજે પુગાયણું. એટલે બહુ ટ્રાફિક છે અને દર્શન કરવા મુશ્કેલી પડી જાય છે અને આપણે તો નાની ઉંમર એટલે ન પૂગી શકીએ, પણ તો એ વિચાર હે જેટલા દેવાય એટલા દી, બે ત્રણ ચાર જી થાય. તો બન્યા રહેજો વિડીયામાં.
તો જો મેં વિચાર્યું હું પણ ગોમતીમાં નાહી લઉં, તો પણ મેં વિચાર્યું મેં હાલો હું પણ નાહી આવું, તો હું નાવા નીકળી ગઈ ફટોફટ ગોમતીમાં. ને ગોમતીમાં જઈને જરીક વેગડા વેડા કર્યા. મેં કીધું હવે આમાં કેમ ડૂબકી મારવી, પછી નિરાતેથી હરખીથી મારી જો ડૂબકી, એક ડૂબકી મારી, બીજી મારી. હવે વિચારું ત્રીજી મારવી કે ના મારવી, એકાદી હજી માર લઉં એમ કરતી હતી કે તો વળી એમ કે આ એક નાક પકડીને મારવા દે. બચપનની યાદ, એ નાક પકડીને બહુ ડૂબકી મારતા કે. તો નાઈને આપણે નીકળી ગયા બહાર અને હવે જો સીધા દર્શન કરવા હાલો અહીંયા જઈને મળ્યા.
કેવી દ્વારકા મજા આવે આજ? આ ટ્રાફિક જોઈએ ને, હે આજ બહુ ટ્રાફિક છે. અમારે જો માજી બધા બધા દર્શન કરવા
તો જો આપણે સપન પગથિયા કે ત્યાં આવ્યા દર્શન કરવા, તો અહીં તો બહુ ટ્રાફિક હતી, તો હવે એમ કીધું કે અહીંયા દર્શન થાય એમ નથી ને આમાં કેમ જવું. માજી છે બે મોટી ઉંમરની, તો એને મેં કીધું ગરમી થાય ને સારું નહીં રહીએ, તો પછી અમે જગ્યા બદલાવી, પાછળ છે એક ગલી, ત્યાં ગયા. તો આમ હાલો અહીંયાથી ધજાના દર્શન કરી લઈ. પછી અહીંથી ધજાના દર્શન કર્યા ને પછી હાલો આપણે દર્શન કરવા નથી જવા. મેં કીધું, પછી વિચાર્યું કે જવા થશે દર્શન કરવા. પછી એક પાછળની શેરી હતી ને ત્યાંથી આપણે ગયા મંદિરમાં દર્શન કરવા. દર્શન કરીને પાછ તો જો આ સપન પગથિયે આપણે આવી ગયા ને જો અહીંયા ભીડભાડ ધક્કા મૂકી જતા તો તો કીડીની જેમ કદમતે બહુ ટ્રાફિક હતી, માણસ આવો વાત જ ના પૂછો.
ફાઇનલ બધા દ્વારકાના દર્શન કરીને નીકળી ગયા છે અને આપણે છે ને આડી ગલીએથી દર્શન કરવા ગયા હતા અને આ ગલી અલગ છે, સીધી શોર્ટકટ કાપી અને આપણે દર્શન કરવા ગયા હતા અને એવી બધા મજા આવી દર્શન કરવાની. ભીડભાડ બહુ છે આજે તો. મસ્ત મજાના દર્શન કર્યા અને હવે આપણે નીકળી જવાના છે, રૂક્ષ્મણીએ જવાનું છે, પછી સીધા ઘરે. જય શ્રી રામ, જય રામ, જય રામ. તો આ હે આપણે ભગવાનના બાપ વાસુદેવ આવ્યા દર્શન કરવા. જો આપણે ભગવાનના દર્શન કરીને પછી અહીંયા આવવું પડે. તમે કીધું હાલો જઈ આવી. મસ્ત મજાના દર્શન કર્યા આપણે અને બધે હાલે હજી. તો આપણે જો મસ્ત મજાના રૂક્ષ્મણીએ દર્શન કરવા આવ્યા છે અને આ રૂક્ષ્મણીનું મંદિર છે ને આપણે બધા જાય છે ને ટ્રાફિક તો આજ તો શું કહેવાય, વાત જ ના પૂછો, જ્યાં જઈએ ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. તો આપણી મસ્ત મજાની આપણી ગૌ માતા આવી છે. આમાં ગોરલ ગંગા ક્યાંય દેખાય તમને? તો આપણે છે ને ગાયને થોડુંક નાખી દઈએ. સે ગાયોને અહીં તો મલક છે, તો એ નાખી દેજો, વાછરું તાવે ખાય ને તાવે.
તો રૂક્ષ્મણી મંદિરે આપણે આવી ગયા અને આ રૂક્ષ્મણીનું મંદિર છે અને બધા પગે લાગ્યા રૂક્ષ્મણી માતાજીને અને પછી પગે લાગીને નીકળી ગયા આપણે. જો આ દ્વારકાનો ગેટ, ફટોફટ નીકળી ગયા છે અને હવે નીકળી ગયા આપણે દેવળિયા બાજુ. અત્યારના વાગ્યા કંઈક પોણા સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને સાડા અગિયાર વાગે આપણે દ્વારકામાંથી નીકળી ગયા અને પછી આપણે સીધા ઘરે જવાના હતા.
તો જો મસ્ત મજાની ટિકિટની લાણી થઈ રહી છે ને બધે જો ટિકિટ દે છે ને આપણે જો પૈસા વાળા થઈ જવાના છે. આ બાઈ પાસે કમાઈ લેવાના છે આજે. તો આ વિડીયો અહીં પૂરો કરીએ. આજે આપણે ગયા હતા દ્વારકા અને દ્વારકાથી ફાઇનલ આપણે ઘરે આવતા રહ્યા છે અને આપણે ઘરે આવતા રહ્યા એક વાગે. તો અત્યારના વાગે હવા ચાર. આપણે ગાયોને ખીલા વારી સાફ સફાઈ કરી અને ગાયોને મકાઈ નાખી દીધી હતી અને ગાયો બધું ખાય છે. અત્યારે મારે ક્યાં જવાનું છે? તો અત્યારે મારે જવાનું છે કથામાં. તો આપણે ઓલે કહીએ ને કે સત્યનારાયણ ભગવાનની કંથા, તો અમારા દાયરામાં કંથા છે, તો મારે ત્યાં જવાનું થયું છે. અને હજી દ્વારકાનો થાકોડો નથી ઉતરો ને તાતા કંથામાં જવાનો ફોન આવી ગયો કે કથા છે આવજો. એટલે આપણે શું સાંભળીને દેવાના છે, વાતું કરવા પૂકી જવાની છે, પ્રસાદ ખાઈ આવવાનો, બીજું કાંઈ ના હોય. તો આપણે મસ્ત મજાના તૈયાર થઈને આપણે કથા માટે નીકળી ગયા છે. અને કથાનો કે આજનો કોઈ વિડીયો નહીં મૂકીએ, આજે દ્વારકાનો જ મૂકશું. ત્યાં અમારા ભાઈઓમાં જ છે કથા, આપણે ક્યાંય બ્લોગ બ્લોગ ઉતારવામાં સહી નહીં. તો હાલો આપણે છે ને કથામાં જઈ આવીએ અને સત્યનારાયણ ભગવાનના દર્શન કરી આવીને. આજ વૈશાખ મહિનાની મોટી પૂનમ કહીને તો મોટી પૂનમ કહેવાય, એટલે આજે એ હતી. અને દ્વારકામાં અલગ જ લેવલનો માહોલ હતો. દ્વારકા જઈને એમ થાય કાંઈ રોકાઈ જાય એવો બધું વાતાવરણ આ ત્યાં. કાનુડામાં એટલી ભીડભાડ હતી ને તો એ સામેથી દર્શન દીધા. બોલો, શ્રદ્ધા હોય ને એટલે આપણે દર્શન થઈ જાય. અમને એમ હતું દર્શન નહીં થાય તો, પણ વળી એમ થયું કે દર્શન વિના કેમ જાવ, દર્શન કરીને જ જાવ. ભીડભાડમાં પણ આપણે દર્શન કરી આવ્યા, બહુ જ આનંદ થયો, બહુ જ મજા આવી. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. ગરીબ માણસ છીએ, પૈસા કમાવા માટે ગરીબ નથી હો, આપણી ગાયોના વિડીયા દેખાડવા માટે ગરીબ છીએ. ગાયો માટે અમે ભીખે માગીએ, પૈસા તો લોકો એને મારે કાનુડો દઈએ તો જ બસ, બાકી કોઈના આમાં તાકાત નથી. તો હાલો આ બ્લોગને આપણે અહીં વિરામ કરીએ. કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.